રાજકોટ આગ દુર્ઘટનામાં મરણજનારાઓની આત્માની શાંતિ માટે મુન્દ્રા રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં બનેલ આગની ભયાનક ગંભીર દુર્ઘટનામાં 33 જેટલા લોકો, જેમાં નાના બાળકો, નવયુવાનો, સ્ટાફના લોકો મૃત્યુ પામ્યા હતા. જેમાં મૃત્યુ પામનાર લોકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી અને એમની દિવ્ય આત્માની શાંતિ મળે અને ઘાયલો જલ્દી સ્વસ્થ થાય એ માટે 2 મિનિટ મૌન રાખી અને ભગવાનને મુન્દ્રા રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા સામૂહિક પ્રાર્થના કરવામાં આવી હતી. જેમાં રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના ગુજરાતના પ્રમુખ અજીજભાઈ સાંદ, કચ્છ જિલ્લા મીડિયા અધ્યક્ષ જગદીશભાઈ ફફલ, લીગલ એડવાઇસર ઇમરાનભાઈ મેમણ, સંજયભાઈ મહેશ્વરી, શંકર મહેશ્વરી, નરેશ માતંગ, ખમુ ગરવા, નથુભાઈ મહેશ્વરી, રાય મહાજી, કરીમ ખોજા, જશ ખરોડ, સાન સુજાન, ઇમરાન આવડિયા, અશ્વિન ધુવા, અમરસંગજી જાડેજા તેમજ રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન ટીમ અને મુન્દ્રા નગરજનો હાજર રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ઈંડા અવાડિયા, મુન્દ્રા, કચ્છ. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.